નમસ્કાર મિત્રો, આજનું દૈનિક રાશિફળ ઉપાય સાથે 11 December 2024 બુધવારનો દિવસ. મેષથી મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિફળ. આજનો દિવસ સકારાત્મક રહેશે. કાર્યક્ષેત્રમાં નવી તકો મળશે. પરિવાર સાથે સમય મીઠાશ રહેશે. નાણાકીય બાબતોમાં સુધારો થશે. ઉપાય: બુધદેવને પ્રસન્ન કરવા માટે ગાયને હરી ઘાસ ખવડાવો. હરિપંડિત અથવા વિદ્યાર્થીઓને પુસ્તકોનું દાન કરો. વૃષભ રાશિફળ. પ્રોફેશનલ જીવનમાં પ્રગતિ થઈ શકે છે. જૂના મિત્ર સાથે મુલાકાત આનંદદાયક રહેશે. આરોગ્ય પર વિશેષ ધ્યાન આપો. ઉપાય: ગુરુદેવના મંદિરે જઈ પ્રાર્થના કરો. ગરીબ બાળકોને પીલા મીઠાઈનું વિતરણ કરો. મિથુન રાશિફળ. આજનો દિવસ મહત્વપૂર્ણ નિર્ણયો માટે અનુકૂળ છે. કાર્યક્ષેત્રમાં નવી પહેલ સફળ થશે. નાણાકીય બાબતોમાં મજબૂત સ્થાન હશે. ઉપાય: વિષ્ણુજીની પૂજા કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરો. હરે વસ્ત્ર દાન કરો. કર્ક રાશિફળ. ઘરના સભ્યો સાથે સારો સમય વિતાવશો. ભવિષ્ય માટે યોજનાઓ બનાવવાનો આદર્શ સમય છે. ખર્ચ પર નિયંત્રણ રાખો. ઉપાય: ચંદ્રદેવની દૂધમાં ચાંદીનો નાણો નાખીને અર્પણ કરો. સફેદ વસ્તુઓનું દાન કરો. સિંહ રાશિફળ. આજે કામમાં નવી તકો આવશે, જો કે ધૈર્ય અને શાંતિ જાળવવી જરૂરી છે. પરિવાર સાથે સારી યાદગીરી બનાવવા માટે સમય કાઢો. ઉપાય: મીઠી વસ્તુઓ ગરીબોને વિતરો. બુધવારના દિવસે હરિપત્ર વડે પૂજન કરો. કન્યા રાશિફળ. તમારા માટે નવી પ્રક્રિયા શરૂ કરવા યોગ્ય દિવસ છે. આરોગ્યમાં સુધારો થશે. કાર્યક્ષેત્રમાં મહત્વના પરિવર્તનો શક્ય છે. ઉપાય: હનુમાનજીની આરાધના કરો અને રામ રામનો જપ કરો. લીલા પાનનો દાન કરો. તુલા રાશિફળ. આજે તમારું મન શાંત રહેશે. સામાજિક ક્ષેત્રે પ્રગતિ થશે. નાણાકીય બાબતોમાં સફળતા મળશે. ઉપાય: મિજાજમાં મીઠાશ લાવવી માટે લક્ષ્મીજીની પૂજા કરો. ઘર કે ઓફિસમાં લીલા પોટનો છોડ રોપો. વૃશ્ચિક રાશિફળ. આજનો દિવસ મિલનસાર રહેશે. કાર્યક્ષેત્રમાં તમારા પ્રભાવ વધારશો. ભવિષ્ય માટે સારી યોજના બનાવશો. ઉપાય: શિવલિંગ પર ગંગાજળ ચડાવો. ગરીબોને ખાંડનું વિતરણ કરો. ધનુ રાશિફળ. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે. કારકિર્દી અને નાણાકીય વ્યવસ્થામાં આગળ વધવાનો આદર્શ સમય છે. ઉપાય: ગુરુવારે ગુરુદેવના નામે પીલા કપડાનું દાન કરો. વિશાલ વૃક્ષ નીચે દીવો પ્રગટાવો. મકર રાશિફળ. તમારા કાર્ય માટે માન્યતા મળશે. પરિવારના સભ્યો સાથે મતભેદ ટાળો. નાણાકીય મામલોમાં સાવધ રહેવાનું જરૂરી છે. ઉપાય: શનિદેવને તેલ અર્પણ કરો. કાલા તેલનું દાન કરો. કુંભ રાશિફળ. આજે તમારી કુશળતાનો સારો પ્રભાવ પડશે. મિત્રો સાથે મળીને સમય વિતાવશો. નાની મુસાફરીનું આયોજન શક્ય છે. ઉપાય: શિવજીને બેલા ફૂલ અર્પણ કરો. પક્ષીઓને દાણા ખવડાવો. મીન રાશિફળ. આજનો દિવસ શુભ રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. મિત્રો અને પરિવાર સાથે સારો સમય વિતાવશો. ઉપાય: ભગવાન વિષ્ણુને તુલસીની પાંદડીઓ ચડાવો. ઘરમાં ગાયત્રી મંત્રનો જપ કરો.